ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર ટ્રાફિક પોલીસની તવાઈ. સ્પીડ લિમિટનો ભંગ કરનારા તત્વો સામે લાલ આંખ કરી સ્થળ પર જ ઓનલાઈન મેમોનો મારો ચલાવ્યો. ઔદ્યોગિક ગઢ ગણાતા ભરૂચ જિલ્લામાં માર્ગ અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા અને વાહન ચાલકોમાં ટ્રાફિક શિસ્ત જળવાય એ હેતુથી આજે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા એક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને શહેરના પ્રવેશદ્વાર સમાન નર્મદા મૈયા બ્રિજ પર વાહનોની ગતિ મર્યાદાના ઉલ્લંઘનની ફરિયાદોને ધ્યાને રાખીને પોલીસ કાફલાએ બ્રિજની આસપાસ વ્યૂહાત્મક રીતે મોરચો સંભાળ્યો હતો. આ કામગીરી દરમિયાન પોલીસ દ્વારા અત્યાધુનિક સ્પીડ ગન અને ડિજિટલ સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના કારણે નિર્ધારિત ગતિ કરતાં વધુ ઝડપે વાહન હંકારતા ચાલકો તુરંત જ પોલીસની રડારમાં આવી ગયા હતા. અચાનક હાથ ધરવામાં આવેલા આ સઘન ચેકિંગને પગલે માર્ગ પરથી પસાર થતા અનેક વાહન ચાલકોમાં ભારે નાસભાગ અને ફફડાટનો માહોલ જોવા મળ્યો હતો. ટ્રાફિક પોલીસે કડક વલણ દાખવીને કોઈ પણ ભલામણ કે શેરશરમ રાખ્યા વિના તમામ કાયદેસરના નિયમ ભંગ કરનારાઓને સ્થળ પર જ અટકાવ્યા હતા અને સ્થળ પર જ ઈ ચલણ એટલે કે ઓનલાઈન મેમો ફટકારી દંડની વસૂલાત હાથ ધરી હતી. આ ડ્રાઈવનો મુખ્ય હેતુ વાહન ચાલકોની ગતિ મર્યાદા પ્રત્યે જાગૃત કરવાનો અને બ્રિજ પર થતા જીવલેણ અકસ્માતોને શૂન્ય પર લાવવાનો રહ્યો હતો. પોલીસની આ આક્રમક કાર્યવાહીથી સમગ્ર ભરૂચ પંથકમાં ભારે ચર્ચા જાગી છે. સાથે જ પોલીસે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી દિવસોમાં પણ શહેરના અન્ય મુખ્ય માર્ગો અને હાઈવે પર આવી જ રીતે ઓચિંતું ચેકિંગ કરી ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારા બેફામ વાહન ચાલકો સામે કાયદાનો સકંજો વધુ કડક કરવામાં આવશે.